જય Dwarkadhish. Dwarka today Facebook live page અને ઘણા બધા દિવસ પછી હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આમ તો આપને ઓમ થોભાણીભાઈએ જે છે દર્શન કરાવ્યા છે, પણ હું ઘણા દિવસ પછી આપને મળી રહી છું, કારણ કે હું દ્વારકામાં હતી નહીં એટલે હું લાઈવ થઈ શકી નથી. સૌથી પહેલી કોમેન્ટ કિંજલ પટેલની આવી રહી છે, જય દ્વારકાધીશ. અને ખાસ એમનો એક મેસેજ પાસ ઓન થઈ રહ્યો છે કે એમના ભાઈ પુનિતભાઈ અને મિત્તલબેન તાજપરાની આજે એનિવર્સરી છે, એટલે ખાસ ભગવાન શ્રી દ્વારકાધીશ એમને લગ્ન જીવનને ખૂબ જ સુમેળ ભર્યું રાખે એવું dwarka today પરિવાર વતી શુભકામનાઓ, સાથે જ ભગવાન શ્રી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. આજની આ ધ્વજારોહણ કમલનયન જયરામભાઈ ભાયાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થયું છે. આ પરિવાર દ્વારા આ પાંચમી ધ્વજારોહણ જે છે ભગવાન શ્રી દ્વારકાધીશને કરવામાં આવી રહી છે. ન માત્ર ધ્વજારોહણ પણ આ યજમાનશ્રી દ્વારા ભગવાન શ્રી દ્વારકાધીશને ચાંદીના વાસણો, થાળી, વાટકો, ચમચી ઉપરાંત મોટો થાળ જે છે એ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો છે. ભગવાનને ચરણ પાદુકા, એ પેલા ભગવાન દ્વારકાધીશને મોર મુગટ અને બીજા અન્ય અલંકારો પણ જે છે એ આ પરિવાર દ્વારા ભગવાનને ઠાકોરજીને અર્પણ કરવામાં આવ્યા છે. તો આજની આ ધ્વજારોહણ કમલનયન ભાયાણી પરિવાર દ્વારા. કાનાણી ઉદય જય દ્વારકાધીશ, રમેશ પરમાર જય દ્વારકાધીશ, રાજદીપસિંહ ઝાલા જય દ્વારકાધીશ, યુએસ સોરઠિયા, યુએચ સોરઠિયા જય દ્વારકાધીશ, મહેશભાઈ તળપદા જય દ્વારકાધીશ. જેવી રીતે હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય પર દિશા બદલતી રહે છે, એવી જ રીતે માણસની કિસ્મત પણ સમય સમય પર બદલતી રહે છે. એટલે ખરાબ સમયમાં પરેશાન ન થવું, બસ સમયનો ઇંતજાર કરો, કેમ કે સ્વયં ભગવાન દ્વારકાધીશ જરૂર સમયને બદલશે. ખૂબ જ સુંદર એવી કોમેન્ટ રશ્મિક પટેલ જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ઘણા બધા દિવસ પછી ભગવાન દ્વારકાધીશના દિવ્ય નામોની, જેમાં આપણે વિષ્ણુ સહસ્ત્રના 96ના શ્લોક પર છીએ અને 96ના શ્લોકમાં જે સોરી 97ના શ્લોક પર છીએ અને 97ના શ્લોક ઉપર ભીષ્મ પિતામહ કહી રહ્યા છે અરોદ્ર કુંડલી ચક્રી વિક્રમ મૂર્જિત શાસન. હવે લાસ્ટ 10 શબ્દ એટલા અઘરા આવે છે કે આપણે બોલવામાં આખો જીભનો ગુચ્છો વળી જાય, એકદમ અઘરા અઘરા નામ આવશે. અરૌદ્ર, રૌદ્ર એટલે આપણે જાણીએ છીએ કે અતિ ભયંકર, તો જે ભયંકર નથી અરૌદ્ર છે. ભગવાન કોમળ છે, ભગવાન જે છે અતિ ભયંકર નથી.
ઘણી વખત આપણે કહીએ ને કે દુર્જન કી કૃપા બુરી ભલો સજ્જન કો ત્રાસ, જો સૂરજ ગરમી કરે તો વો વર્ષા કી આસ. સૂરજ જ્યારે તપે ને ભાદરવાની અંદર એકદમ આકરો તડકો લાગે ને તો જ એ ગરમીને કારણે, તડકાને કારણે વાદળા જે છે, બાષ્પીભવનથી જે છે વાદળા બંધાય, અને વાદળા બંધાય તો જ આપણે સારો એવો વરસાદ આવતો હોય છે. એટલે ઘણી વખત સારા વરસાદ માટે સૂરજનું તપવું પણ બહુ મહત્વનું હોય છે. એવી રીતે ભગવાન કદાચ ક્યારેક રૌદ્ર કે ભયંકર સ્વરૂપ કરે તો એ પણ આપણા માટે ક્યારેક જરૂરી હશે, તો જ ભગવાન આવું રૌદ્ર સ્વરૂપ લીધું હશે, ભયંકર બન્યા હશે, કઠોર બન્યા હશે. પરંતુ ભગવાન તો કેવા છે? ભગવાન તો અરૌદ્ર છે, ભયંકર નથી, તેવા કોમળ છે. ભગવાન અતિ ભયંકર નથી, એટલે ભગવાનને નામ આપવામાં આવ્યું અરૌદ્ર. પછી કુંડલીની. કુંડલી એટલે કે જેવી રીતે ભગવાન ગદાને ધારણ કરે એટલે ગદાધર કહેવાય, ચક્રને ધારણ કરે તો ચક્રી કહેવાય, એવી જ રીતે ભગવાન કુંડલને ધારણ કરે છે. ભગવાનના કાનની અંદર સુંદર આભૂષણના રૂપમાં કુંડલ જે છે ભગવાન પહેરે છે, તે કુંડલને ધારણ કરનાર ભગવાન કુંડલી કહેવાય છે. અને ત્યારબાદ વિક્રમી. વિક્રમી એટલે અતુલ પરાક્રમો કરનાર. આપણે આ પહેલા પણ જોયું જ છે કે ભગવાનના પરાક્રમો તો આખી આ ધ્વજારોહણ તો નહીં, પણ આખી ભગવત સપ્તાહ 7 દિવસ પણ જે છે એ ટૂંકા પડે છે, એટલા ભાગવતની અંદર ભગવાનના પરાક્રમોનું જે છે વર્ણન કરવામાં આવ્યું છે. અને હું તો રોજે આપણે તો વાત કરીએ છીએ કે આદિ છે એ અંતે છે. આપણે ગમે તેટલું વિજ્ઞાન આગળ વધે, મનુષ્ય આગળ વધે, ગમે તેટલી આપણે ટેકનોલોજીની શોધ કરી લઈએ, પણ એક માણસ જેવું માણસનું સર્જન જે છે એ વિજ્ઞાનથી ક્યારેય પોસિબલ નથી. એ કુદરતથી અને માણસથી જ પોસિબલ છે. કુદરતના સહારે અને માણસથી જ એક માણસનું સર્જન કરવું શક્ય છે. ઘણી વખત મેં આ પહેલાં પણ ઉદાહરણ આપ્યું છે કે ત્રીજા કે ચોથા મહિને ઘણા એવી માતાઓને અનુભવ હશે કે બાળકની અંદર જો પ્રાણ શક્તિ ના આવે પાંચમા મહિને, ભગવાનનો જો એ આશીર્વાદ ન આવે, જો પ્રાણ ના આવે ને, તો તમારે એ બાળકને ચોથા, પાંચમા, છઠ્ઠા મહિને કઢાવવું પડે. એટલે એવું એ નથી કે માત્ર માણસથી જ માણસનું સર્જન શક્ય છે, એના માટે કુદરત પણ આટલી જ જવાબદાર છે. ઘણાને એવા અનુભવ હશે કે કુદરત હોય, ઘણી બધી કહેવાય ને કે એના પાસે બધી જ રીતે સાધન સંપન્ન હોય, પણ ઘણી વખત ઓલું કહેવાય, ગુજરાતી આપણે કહેવત બોલતા હોય છે ને કે શેર માટીની ખોટ હોય, એક બાળક ના હોય. ઘણી વખત ઘણા એવા આપણે ઉદાહરણો જોયા છે. તો એ ગમે તેટલું આપણે કરીએ પણ એક જીવ જેવું જીવનું સર્જન તો જે છે શક્ય હંમેશા કુદરતથી છે, ભગવાનથી જ છે. એટલે ભગવાનનું પરાક્રમ તો આપણે ગણી ન શકીએ અને કહી ન શકીએ એટલા પરાક્રમો છે કે જે માત્ર છઠ્ઠા દિવસે, જ્યાં બાળકને છઠ્ઠા દિવસે આંખ ખોલવાની પણ ખબર ના પડતી હોય, એ છઠ્ઠા દિવસે પૂતના જેવી રાક્ષસીને મારી નાખે તો એના પરાક્રમો તો કેટલા ભયંકર હોય. તો ભગવાન વિક્રમી છે કે અતુલ પરાક્રમો કરનાર. ત્યારબાદ ઉર્જિત શાસન. હવે આ શબ્દ જે છે એ સમજવા જેવો છે. ઉર્જિત એટલે કે જે ઉર્જા છે, જે ઉર્જા જેની નીકળે છે એ ઉર્જાને શાસન કરે, નિયમન કરે, કંટ્રોલમાં લઈ આવે એવા ભગવાન છે. એટલે મેં આજે કેપ્શન પણ મૂક્યું છે કે એક વખત શું થયું કે વૈકુંઠ જે છે એ ડોલવા લાગ્યું. કહેવાય છે કે જ્યારે ધ્રુવજી તપ કરતા હતા, આપણે સૌ કોઈ જાણીએ કે ધ્રુવ માત્ર 10 કે 11 વર્ષની ઉંમરે જે છે એ નીકળી પડે છે. 11થી પણ કદાચ એની નાની ઉંમર હશે, અને ખાલી માત્ર પિતાના ખોરામાં એને બેસવું હતું. અને એ પિતાના ખોરામાં બેસવા માટે થઈને એને જે ઠપકો મળે છે, અને ઠપકા ઉપરથી એને માતા કહે છે કે તું પિતાના ખોરામાં શું કામ, તું જે આપણા પરમ પિતા છે એના ખોરામાં બેસવા માટે જીદ કર. અને ત્યારે જ્યારે એને વચ્ચે નારદજી મળે છે, નારદજીનો સંગ થાય છે અને જે આખું જેનું જીવન પરિવર્તન થાય છે અને જે શીખે છે, ભગવાનને જાણે છે, સમજે છે અને તપ કરવાની શરૂઆત કરે છે. ત્યારે બહુ જ નાના એવા ધ્રુવજી હતા, પણ અડગ હતા શ્રદ્ધા ઉપર એની. અને તપ કરવાનું જ્યારે શરૂઆત કરે છે, એમને પણ ડર લાગે છે જંગલની અંદર, છતાં પણ નમો નારાયણ નમો નારાયણથી એ પોતાનું તપ જ્યારે શરૂઆત કરે છે ત્યારે કહેવાય છે કે એના તપને કારણે દેવતાઓ અને ઇન્દ્રો જે છે એ સ્વર્ગ અને વૈકુંઠ જે છે ડોલવા લાગ્યું હતું, ધ્રુજવા લાગ્યું હતું. એના તપની અંદર એવો પાવર હતો, એવી ઉર્જા હતી કે એ ઉર્જાને ઉપર જે સ્વર્ગની અંદર દેવતાઓ સહન નતા કરી શકતા, વૈકુંઠની અંદર ભગવાન શ્રી હરિનારાયણ જે છે એ પણ સહન નતા કરી શકતા. એટલી હદે ધ્રુવજીએ જે છે તપ કર્યું હતું. ત્યારે એના ઉર્જાને શાસન કરવા, કંટ્રોલ કરવા, નિયમન કરવા માટે ભગવાન શ્રી નારાયણને ધ્રુવ પાસે આવવું પડ્યું હતું કે એમની ઉર્જાનો પાવર એવો હતો. એટલા માટે જે ઘણી વખત ઉર્જા કેટલાક લોકોની એવી હોય, આપણે જોતા હોય કે ઓરા હોય, એક પોઝિટિવિટી હોય લોકોની અંદર, તો એ ઘણી વખત એવી જે ઉર્જા હોય એનું નિયમન કરવું પડે, એનું શાસન કરવું પડે. તો ભગવાનની અંદર એ શક્તિ છે કે ગમે તેવી ઉર્જા હોય ને એ ભગવાન એ ઉર્જાનું જે છે નિયમન કરે. એટલા માટે આ શબ્દ આપવામાં આવ્યો, નામ આપવામાં આવ્યું ઉર્જિત શાસન. ઉર્જિત એટલે જે ઉર્જા નીકળે છે, ઉપરની તરફ જે ઉર્જા કરે છે, જે યોગીઓ હોય છે, જે તપસ્વીઓ હોય છે. હિમાલયની અંદર આજે પણ કહેવામાં આવે છે કે કેટલાક એવા તપસ્વીઓ જે છે, કેટલાક એવા યોગીઓ જે છે, કેટલાક હઠ યોગીઓ જે છે કે જે વર્ષોના વર્ષોથી જે છે સાધના કરે છે, કે જેની સામે વિજ્ઞાન પણ ફેલ છે, વિજ્ઞાન પણ એને સમજી નથી શકતું કે આ શું કરે છે અને કઈ રીતે જીવે છે, ખાધા પીધા વગર અને આટલી ઠંડીની અંદર માત્ર એક ઉપવસ્ત્ર સાથે પણ આ યોગીઓ જે છે એ જીવતા હોય છે, તપથી જે જીવતા હોય છે. તો એ આશ્ચર્ય છે. અને આવા આશ્ચર્ય અને આવી ઉર્જાઓને જો કોઈ નિયમન કરે તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે કે જે આવી ઉર્જાઓનું નિયમન કરે છે, જેને શાસન કરે છે, કંટ્રોલમાં રાખે છે. કારણ કે આવી ઉર્જાઓ જે છે એ ઘણી વખત એકની બદલે બીજા જગ્યાએ નુકસાન પણ કરતી હોય છે.
તો એ ઉર્જાને પણ નિયમન કરવું પડતું હોય છે કે જેથી કરીને એ બીજાને નુકસાન ન કરે. આપણી દીવો હોય, આપણી બાજુમાં આગ હોય તો થોડીક વાર થાય એટલે આપણું શરીર કેવું તપવા માંડે. દીવો હોય તો દીવાને એક તમે જુઓ તો આંખમાંથી ત્રાટક જે પ્રયોગ થાય છે કે આંખમાંથી પાણી જે છે એ નીકળવા માંડે, કે સહન ન કરી શકીએ આપણે એ તાપને, એ આગને. એવી જ રીતે ઘણી વખત એવી ઉર્જા હોય કે જેને બીજાને નુકસાન થતું હોય, કે જે બીજા લોકો સહન ન કરી શકતા હોય, ત્યારે આવી ઉર્જાને નિયમન કરવું પડે, આવી ઉર્જાનું શાસન કરવું પડે. તો કંટ્રોલ કરવા માટે શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. ફરી એકવાર કિંજલબેનનો જે મેસેજ છે કે એમના જે ભાઈ અને ભાભી પુનિતભાઈ અને મિત્તલબેન, એમના લગ્ન જીવન સુમેળ ભર્યું રહે. dwarka today પરિવાર વતી હાર્દિક શુભકામના અને દ્વારકાધીશજીના ચરણોમાં પ્રાર્થના. અનિલ ચૌહાણ, જય દ્વારકાધીશ જામનગરથી. જે લોકો પણ મારી સાથે જોડાયેલા છો, કર્મનું ફળ પોતે જ ભોગવવું પડે છે, પણ જો ધર્મનું બેલેન્સ મજબૂત હોય તો ભગવાન દયાની લોન જરૂર આપે છે. સુંદર એવી કોમેન્ટ પુનિત તેજપરાની, જય દ્વારકાધીશ. અરવિંદભાઈ કોરડિયા, જય દ્વારકાધીશ મોરબીથી. જે લોકો મારી સાથે જોડાયેલા છો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, આપના વોટ્સઅપ ફેમિલી ગ્રુપની અંદર શેર કરજો, આપના ટાઈમલાઈન પર શેર કરજો, ટેગ કરજો, મેસેજની અંદર શેર કરજો, જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણના દર્શન કરી શકે અને દ્વારકાથી જે પોઝિટિવિટી જે છે એ દુનિયાભરની અંદર ફેલાઈ શકે. કારણ કે અમે તો માનીએ છીએ કે ભગવાન દ્વારકાધીશ અહીંયા હાજરા હાજર છે અને મારી સાથે જોડાનાર લાઈવ ધ્વજારોહણના દરેક લોકો માને છે કે અહીં પ્રત્યક્ષ રાજા ધીરાજ બિરાજમાન છે. અને પરોક્ષ રીતે આપના ઘરમાં આપની જગ્યાએ બેસીને દ્વારકા સાથે જોડાવા, રોજ લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા માટે like, comment and share dwarka today. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની રંગબેરંગી ધ્વજા ખુલી ગઈ છે, લાલ, પીળો અને બ્લુ. હું તો હંમેશા કહું છું કે આવી રંગબેરંગી ધ્વજા જ્યારે બ્લુ આકાશમાં લહેરાતી હોય બહુ જ સુંદર એવી લાગતી હોય છે. આજની આ ધ્વજારોહણ કમલનયનભાઈ ભાયાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું છે. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામો સાથે, દિવ્ય ગુણો સાથે. અને મેં આ પહેલાં પણ કહ્યું હતું કે મને ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો કે હવે આપણે આ વિષ્ણુ શાસ્ત્ર જે છે એ પૂરું થવા આવ્યું છે, લગભગ હવે 10 જેટલા શ્લોક જે છે બચ્યા છે. હવે આગળ આપણે કયા શાસ્ત્રોને સમજવા છે, કઈ વસ્તુને જાણવી છે, કયા શ્લોકોનો અર્થ જાણવો છે, એ આપણે મને જે લોકો પણ રેગ્યુલર નિયમિત આ દર્શન કરે છે, રોજે જોડાય છે, ખાસ કોમેન્ટ કરજો. પૂજા પ્રજાપતિ, જય દ્વારકાધીશ. સંદીપ કોટડિયા, જય દ્વારકાધીશ. અનિલ ચૌહાણ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share dwarka today. Vrinda Padiya સૌને જય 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 દ્વારકાધીશ.